એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવનો તૃતીય દિવસ છે અને આજે ધોરાજીના આઈપીએસ અધિકારી શ્રી સિમરન ભારદ્વાજ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ, પીએસઆઈ અને તમામ સ્ટાફ મિત્ર પણ ઉપસ્થિત રહ્યા હતા. અને છેલ્લા 15 વર્ષથી ઉપરાંત આ કાર્ય અમે કરી રહ્યા છીએ. આ કાર્યની અંદર અત્યાર સુધીમાં ભવ્ય અને દિવ્ય જે આયોજન અમે કરી રહ્યા છીએ તેમાંનું એક સુંદર આયોજન આજે થયું છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો ઓપરેશન સિંદૂર અને ધર્મો રક્ષતિ રક્ષિતઃ, આ કાર્યને આગળ વધારવા માટે ધાર્મિક કાર્ય પણ મહત્વનું છે અને આજરોજ ઓપરેશન સિંદૂર એને રિલેટેડ પણ કાર્ય કરવામાં આવ્યું હતું, એમનું પણ આયોજન થયું હતું. ધોરાજીના નિવૃત્ત આર્મી મેન અહીં અત્રે ઉપસ્થિત રહ્યા હતા. અમને તમામ કાર્યકર્તા દ્વારા એમનું ફૂલ અને હારથી સ્વાગત કરી અભિવાદન ઝીલવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધોરાજીના